નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો રાજકોટની eKYC ઓફિસ ખાતે લોકોને ધરમના ધક્કા ખાઈ રહ્યા છે અને ઝોનલ ઓફિસ ખાતે ખૂબ જ લાંબી કતારો જોવા મળી રહી છે. લોકો વહેલી સવારથી જ ત્યાં લાઇનમાં ઊભા હતા. જે 11થી 2 વાગ્યાનો સમય હોય એની બદલે અરજદારોનો પણ એવો આક્ષેપ છે કે ઓફિસો 12 વાગે જ બંધ કરી દેવામાં આવે છે, જેને લઈને લોકોને પોતાના રાશન કાર્ડમાં નામમાં સુધારો કરવા અથવા તો નામમાં ચડાવો અથવા કમી કરાવવામાં ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે.
રાજકોટ શહેરની ઝોનલ કચેરીમાં રાશન કાર્ડ eKYC અને રેશન કાર્ડના નવા નામ ઉમેરવા, કમી કરવા સહિતની કામગીરી ધીમી ગતિએ ચાલતી હોવાથી અને સમય બપોરે 11થી 2 વાગ્યાનો હોવા છતાં 12 વાગ્યે બારી બંધ કરી દેવાતા અરજદારોને મુશ્કેલી ભોગવવી પડે છે. તેવામાં આજે જૂની કલેક્ટર કચેરીએ વીજળી ગુલ થઈ જતા 150 જેટલા ટોકન લોકોને આપ્યા હતા. તેઓને બપોર બાદ આવવાનું કહેવામાં આવતા હોબાળો મચી ગયો હતો. દરરોજ eKYC મુદ્દે સર્વર સહિતની સમસ્યાઓને લઈ લોકો સરકાર સામે પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે eKYC ફરજિયાત કરવામાં આવ્યા છે અને હવે eKYC પૂરા કરવામાં એક મહિનાનો જ સમય બાકી છે અને ત્યાં સુધી જ રેશન કાર્ડ ધારકોમાં eKYC નહીં થાય તો તેઓને રેશનિંગનો જથ્થો આપવાનો બંધ કરવામાં આવતો હોવાથી રાજકોટની જૂના કલેક્ટર કચેરી આવેલી ઝોનલ કચેરીમાં eKYCની કામગીરી માટે છેલ્લા એક પખવાડિયાથી ભારે ધસારો થઈ રહ્યો છે. દરરોજ અનેક અરજદારો પરત ફરતા હોવાથી દરરોજ માથાકૂટના કિસ્સા બની રહ્યા છે. દરમિયાન આજે રેશન કાર્ડ eKYC અને અન્ય કામગીરી માટે આવેલા અરજદારોએ હંગામો મચાવ્યો હતો. એવો આક્ષેપ થયો છે કે રેશન કાર્ડના નામફેર કરવા માટે સવારે 11થી 2 વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો છે, છતાં પણ 12 વાગ્યે જ બારી બંધ કરી દેવામાં આવે છે. સાથે જ વીજળી ગુલ થઈ જતા જેઓએ ટોકન અપાયા હતા તેઓને બપોર બાદ આવવાનું કહેવામાં આવતા અરજદારોમાં રોષ ફાટી નીકળ્યો છે.
લાઇટ નથી તો અમે શું કરી કયો જી? લાઇટ નથી તો અમે શું કરી કયો જી? eKYC રોજના 150થી 200 થાય છે. 200 જેટલા તો eKYC થાય છે. હોબાળો, પબ્લિક વધારે આવે તો એમાં પૂરું ન પડે ને. ટોકન આપી છીએ, ટોકન આપી છીએ eKYC.
રોજ રોજ કેટલા?
રોજના 100 ટોકન આપી છે. લોકો 150થી 200 આવે છે.
લોકોનું એવું કહેવાનું છે કે 50 જ ટોકન આપો છો.
50 નહીં, 50 નહીં, 60-70 ટોકન આપી છે.
તો અત્યારે તમે શું કીધા?
એટલે 100 ટોકન આપી છે. હે, બીજા મશીન મૂકવાની રજૂઆત કરી છે ડીએસઓમાં. ડીએસઓમાંથી હજી મંજૂર કરી નથી અમારી રજૂઆત.
વાસ્તવિકતા શું છે? તમે તમારી પાસેથી, તમે સરકાર પાસેથી તમે શું માંગ કરી રહ્યા છો એઝ અ અધિકારી?
કોમ્પ્યુટર ઓપરેટર અમને વધારે આ આપે.
કેટલા છે તમારી પાસે અત્યારે?
અત્યારે બે જ છે કોમ્પ્યુટર ઓપરેટર.
અને કેટલા જોઈએ તો તમારું કામ સારી રીતે થઈ?
ત્રણ, ત્રણ, ત્રણ જોઈએ. ત્રણ કોમ્પ્યુટર હોય ને.
તમે 100 આપો છો કે 60 આપો છો?
અમે 100 આપી છીએ, 100 આપી.
હા.
મારું નામ, સવારના 4 વાગ્યાના અમે અહીંયા 2, 5 વાગ્યાના ટોકન છે ને, 50 ટોકન આપે, આ લોકો કાંઈ કરતા નથી. એમ કે નથી આવતું. આવી લાઈનમાં આવે તો એમ કે લાઇટ હોય ગઈ.
કેટલા દિવસથી લાઈનમાં બેસો છો?
અમે આજ 5 દિવસથી બેઠી, આજ છઠ્ઠો દિવસ છે, હજી કેવાયસી થયું નથી. બધા માજીના ગઈઢા માના લઈને અમે લાઈનમાં બેસી છીએ, પાછા ઘરે લઈને જાય છોકરાને બહાર નિશાનમાં છોકરા.
અધિકારીઓનું એવું કેવું છે કે ક્યાંક ઓપરેટર નથી, તેના કારણે આ હાલાકીનો સામનો.
ખોટી વાત છે સાહેબ, આ હજુ બનાવવાનું.
અંદર શું કરે છે?
એ કોણ જાણે શું કરે ને ઉપરથી એમ કે નેટ નથી હાલતું, કેવાયસી નહીં થાય, કાલે આવજો. હાલો, બંધ થઈ ગયું ઉપરથી, એટલે ધક્કા થાય છે અમારે આવા.
તો જે રીતે રાજકોટની ઝોનલ ઓફિસ ખાતે વહેલી સવારથી લોકો કતારોમાં ઊભા છે, લોકોએ અધિકારીઓ પર રોષ પર ઠાલવ્યો છે કે રાશન કાર્ડ માટે હવે નામ વધારા, સુધારા કે કમી કરાવવા માટે એક જ મહિનાનો સમય બાકી છે. E-KYC માટે સમય ઓછો હોવા છતાં જે રીતે ધીમી ગતિએ કામ ચાલી રહ્યું છે તેને લઈને લોકોમાં ખૂબ જ નારાજગી છે. સાથે જ સિસ્ટમમાં સુધારો થાય તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે.